આવી ગયા છીએ આજે રાજકોટના મોરબી રોડ પાસે સેટેલાઇટ ચોક છે, ત્યાં ટેનામેન્ટ લઈને આવ્યા છીએ, જે અંદાજે ત્યાસી વારની જગ્યા છે, પંદરનો ફ્રન્ટ મળે છે અને શાંત વિસ્તારમાં કમ્પાઉન્ડ પેક સોસાયટી છે. નમસ્કાર દર્શક મિત્રો, હું જિજ્ઞેશ વસાણી, Namah Estate Consultancyમાં આપનું સ્વાગત છે. પ્રોપર્ટીની બેઝિક તમને ડિટેલ્સ જણાવી દઉં કે અંદાજે ત્યાસી વારની જગ્યા આવે છે, અંદાજે પંદરનો ફ્રન્ટ છે, કમ્પાઉન્ડ પેક સોસાયટી છે અને રોડ જે રસ્તા છે અંદાજે પચીસથી ત્રીસનો આમાં તમને રોડ પણ મળે છે અને ફૂલ ફર્નિશ આ તમને ટેનામેન્ટ મળવાનું છે. જે રાજકોટના મોરબી રોડ જે કહેવાય છે ત્યાં સેટેલાઇટ ચોક આવેલું છે, ત્યાં આ પ્રોપર્ટીઝ આવેલી છે. તમને જે આપણે પ્રોજેક્ટ આવેલું છે, જે ટેનામેન્ટ આવેલું છે, તો અત્યારે જે કમ્પાઉન્ડ પેક સોસાયટી છે તે આપણે રોડ ઉપર અત્યારે છે, અંદાજે પચીસથી ત્રીસનો રોડ મળે છે. તો વાત કરી વાત કરીએ એલિવેશનની, તો અત્યારે આ ફૂલ્લી રિનોવેટ છે, તો બહારથી તમે જોઈ શકો છો લુક સારો આવે છે, કલર ને બધું ન્યૂ કરેલું છે, પ્લસ નાનું એવું ગાર્ડનિંગ જેવું બહાર તમને પ્લાન્ટ્સને કરેલા છે. હવે આપણે આવીએ છીએ પાર્કિંગ એરિયામાં. સૌથી પહેલાં જે ફ્રન્ટની વાત કરી હતી, પંદરનો ફ્રન્ટ છે એટલે મોટી સાઇઝનો ફ્રન્ટ મળે છે. પાર્કિંગ એરિયા જોઈ શકો છો, મોટી સાઇઝમાં પાર્કિંગ એરિયા મળી જાય છે. Plus under water water storage, જે સ્ટોરેજ માટેનો ટાંકો છે, પાણીની વ્યવસ્થા જે કહેવાય બોર ને એ બધું આમાં સાથે ઇન્ક્લુડ છે. પ્લસ આ બાજુ તમને શુ રેક, જે માર્બલ ફિનિશ શુ રેક છે, ખાલી તમારે આને ફર્નિશ કરવાનું છે, જે આપણે કંઈ ઢાંકણા જે કરવાના થાય છે. પ્લસ તમને પાર્કિંગ એરિયામાં જ અલગથી અટેચ ટોયલેટ, તો એ આમાં સાથે જ મળી જાય છે. અહીંયા લિવિંગ એરિયા જોવા જઈ રહ્યા છે, એ પહેલાં તમને આમાં સેફ્ટી ડોર મળી જશે. એના પછી મેઇન ડોર, જે લેમિનેટ વિથ મેઇન ડોર મળી જાય છે. આ છે તમારો લિવિંગ એરિયા. લિવિંગ એરિયા ઘણી મોટી સાઇઝનો છે. લિવિંગ અને જે ડાઇનિંગ સ્પેસ બે કમ્બાઇન્ડ છે, તો જે સોફા અરેન્જમેન્ટ જોઈ શકો છો તમે આમાં. તો આ રીતે તમારું ફર્નિશ તમને અહીંયા સાથે જ મળવાનું છે, કારણ કે વિથ ફર્નિચરવાળું આપણે પ્રોજેક્ટ લઈને આવ્યા છીએ અને એની સામે ટીવી યુનિટ કરેલું છે, તો એટ્રેક્ટિવ અને કલરફુલ ટીવી યુનિટ સાથે મળે છે. પીઓપી પણ મળી જાય છે. ડાઇનિંગ સ્પેસની વાત કરીએ આપણે, તો ડાઇનિંગ સ્પેસ અત્યારે જોઈ શકો છો, સિક્સ સીટર ડાઇનિંગ સ્પેસ છે, છતાં બી હોલની સાઇઝ ઘણી મોટી છે, તો આ એક સાથે તમને સ્પેસ અલગથી મળે છે. હવે વાત કરીએ આપણે કિચનની, તો આવો મારી સાથે તમને કિચન દેખાડી દઉં. સૌથી પહેલાં આવતા જ અહીંયા ફ્રીજનું પ્રોવિઝન આવી જાય છે અને કિચન છે. કિચન જે ટેનામેન્ટ છે એ પ્રમાણે સારામાં સારું કિચનનું પ્રોવિઝન કરેલું છે, સાથે ચીમની મળી જાય છે અને જે સ્ટોરેજ માટેનું જે ફર્નિશ છે, તો તમને જે પ્લેટફોર્મ પર પ્લસ બેક સાઈડ જે સર્વિસ ટેબલ આવે છે, તો આ બી ફર્નિશ, ફૂલ ફર્નિશ મળે છે. સાથે વોશ એરિયા ખરા જ વોશ એરિયા બી તમને દેખાડી દઉં.
આ તો આપણો વોશ એરિયા. હવે જે ફર્સ્ટ બેડરૂમ જે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ એક બેડરૂમ તમને મળે છે. આ છે બેડરૂમની સાઇઝ તમારી. મોટી સાઇઝમાં બેડરૂમ પ્લસ જે કિંગ સાઇઝનો બેડ બી આમાં ઇન્ક્લુડ છે અને એર સર્ક્યુલેશન માટે વિન્ડો સાથે અટેચ આમાં બાથરૂમ તમને મળે છે. અને આ બાજુ જોઈ શકો છો તમે તો સ્ટોરેજ માટે જે કબોર્ડ છે અને એની ઉપર સ્ટોરેજ અલગથી તમને પ્રોવિઝન કરેલું છે. તો આ તો આપણું ગ્રાઉન્ડ ફ્લોર, જ્યાં તમને મેં દેખાડ્યું લિવિંગ એરિયા છે, ડાઇનિંગ સ્પેસ છે અને બેડરૂમ, ફૂલ ફર્નિશ કિચન અને વોશ એરિયા. તો હવે આપણે જઈશું ફર્સ્ટ ફ્લોર ઉપર. ફર્સ્ટ ફ્લોર ઉપર આવી ગયા છીએ, ત્યાં તમને બે બેડરૂમ મળે છે. તો સૌથી પહેલાં ફર્સ્ટ બેડરૂમની હજી વિઝિટ કરાવી દઉં તમને. આ છે આપણો ફર્સ્ટ બેડરૂમ, ડિઝાઇનર બેડ સાથે મળે છે. વિન્ડો, એર સર્ક્યુલેશન માટે તમને વિન્ડો બી સાથે મળી જાય છે. સાથે અટેચ ટોયલેટ બાથરૂમ પણ તમને મળે છે આ બેડરૂમમાં. એની સામે જોઈ શકો છો તમે કે કબોર્ડ છે અને ઉપર સ્ટોરેજ. તો આ તો આપણો ફર્સ્ટ બેડરૂમ. આવો તમને સેકન્ડ બેડરૂમની વિઝિટ કરાવું. સેકન્ડ બેડરૂમમાં આવી ગયા છીએ, ત્યાં તમે જોઈ શકો છો કે નાની સાઇઝનો પલંગ મળે છે. એર સર્ક્યુલેશન માટે વિન્ડો, હવા ઉજાસ ખૂબ સારા છે. અને આ બાજુ જોશો સ્ટોરેજ માટે કબોર્ડ અને એની ઉપરની સાઈડ સ્ટોરેજ અને પ્લસ એક નાનું અલગથી એડિશનલ સ્ટોરેજ બી મળે છે. અને આમાં બી અટેચ તમને ટોયલેટ બાથરૂમ સાથે મળે જ છે. તો આપણે ત્રણે ત્રણ બેડ જોયા. ફર્સ્ટ ફ્લોર ઉપર બે ટોયલેટ બાથરૂમ અટેચ અને ગ્રાઉન્ડ ફ્લોરમાં સાથે બાથરૂમ તમને મળે છે. તો આ તો આપણે રાજકોટનું મોરબી રોડ ઉપર જે કહેવાય સેટેલાઇટ ચોક, ત્યાંનું ટેનામેન્ટ આવેલું છે, ફૂલ્લી રિનોવેટ છે. તો દર્શક મિત્રો, વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જો આ પ્રોપર્ટી માટે વધારે વિગત આપને જાણવી છે તો ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરો ને કમેન્ટ કરો. સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેમાં પણ અમારો સંપર્ક કરી શકો છો. આના સિવાયની બી તમારે પ્રોપર્ટી તમારા બજેટ વાઇઝ જોતી હોય છે તો અમારો સંપર્ક કરી શકો છો. હું જિજ્ઞેશ વસાણી રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.